નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, તમે જોઈ રહ્યા છો એક પ્રોગ્રામમાં છું. એક પ્રોગ્રામ એટલે મારા કાકાઈ જેઠના ઘરે આવતીકાલે મકાનનો વાસ્તુ કાર્યક્રમ છે. એટલે વાસ્તુ પૂજન માટે હવનને થશે, પણ આજે છે માતાજીના આનંદનો ગરબો. તમને ગરબાના અવાજ સંભળાઈ રહ્યા હશે. અહીં આખું પરિવાર બેઠું છે, સગા સંબંધી છે, ધોળું પરિવાર જામથડાથી છે. જો બાજુમાં મારા સૌથી મોટા જેઠાણી એટલે કાકા જેઠાણી, આ બાજુ દેખાઈ રહી છે અમારી ભત્રીજી નર્મદા, કાકણ ભત્રીજી છે. અને પહેલાં જ મેં જો બતાવ્યા ને બાજુમાં જ મારા નણંદ સુશીલાબેન છું સેજ. હા, હવે બતાવી દઉં તમને મારા નણંદ સુશીલાબેન. આ બેઝ બાંધી રહી છું, પણ તમને આગળ બતાવું છું. ખૂબ જ સરસ ગરબો થયો, ખૂબ જ એટલે ખૂબ મોજ કરાવી દીધી. માધાપરનું શ્રી અંબા મંડળ માધાપર, એટલે માધાપર જૂનાવાસમાં ભુજ કચ્છ, ત્યાંનું આ મંડળ છે. ખૂબ જ સરસ મોજ કરાવી, ખૂબ જ સરસ સરસ માતાજીના ગરબા ગાયા છે. કેટલા તમે ઓળખો છો મને જરૂરથી કહેજો કમેન્ટ કરીને. આ આનંદ, આ મોજ ખરેખર દિલ વહેલાવી દેવી. અહીં એમને મોજ પણ કરાવી અને ખૂબ અમે રમ્યા છીએ. રમતનો ગરબો એક શોર્ટ વિડીયો મેં તમને આગળાથી પહેલાં આપી દીધો છે, જેમાં હું રમતી હતી. આપણે હમણાં જ રમતની પણ શરૂઆત કરશું, ગરબાની પણ શરૂઆત કરશું. જો કે શરૂઆત થઈ ત્યારે મેં પેલો વિડીયો નહોતો કર્યો, મને લાગ્યું કે વિડીયો કરવો કે નહીં, પણ વાહ, આ સામે બેન દેખાય છે ને, એ કે હું કાયમ તમારો વિડીયો જોઉં છું. અને તમને કીધું પણ હતું વિડીયો કરો ભાઈ. અને અમારા આનંદનો ગરબો એટલો સરસ થઈ રહ્યો છે તો અન્ય લોકો સુધી અમારી વાતને પણ પહોંચાડો. ખરેખર ખૂબ જ સરસ, ખૂબ જ ખૂબ જ આનંદ આવે એવું આ મા માની સ્તુતિ કયો, માના ગુણગાન કયો, ખૂબ સરસ ગાઈ રહ્યા છે. વગાડવાળા ઢોલી પણ એટલા જ સરસ, એટલો જ તાલ આપે, એટલો જ આપણે તાન ચડાવી દે, રમતા હોય તો મોજ કરાવી દે એવા આ બંને ભાઈ ઢોલીને પણ ખરેખર બિરદાવીએ છીએ આપણે. આ બાજુ <clears throat> પરિવાર બેઠું છે બતાવી. આ મારા કાકાઈ નણદોઈ છે અરવિંદ પટેલ, હા, જે અભિવાદન આપી રહ્યા હતા, બાજુમાં જ રહે છે. સેવન સ્કાય, શું કહેવાય, સેવન સ્કાયની જે સોસાયટી છે ને ત્યાં. ચાલો ગરબે રમવા લાગીએ. બેનો મંડી ક્યાં છે રમવા, હું પણ જઈશ રમવા. પણ આજ તકલીફ એ થઈ છે કે મારો વિડીયો કરવાવાળું કોઈ નથી રહ્યું. આ બેનોએ જે વિડીયો કર્યો ને એ એમની પાસે છે, મળશે આપણી પાસે તો આપણે એમની પાસે લઈને પણ મૂકશું. પણ હાલે હું તમે જે મારું પરિવાર રમી રહ્યું છે, ધોળું પરિવાર, ધોળું પરિવારની દીકરીઓ તેમજ ધોળું પરિવારના સગા સંબંધીઓ, કારણ કે મારા સગા કાકાઈ જેઠ ઉંમરમાં થોડાક જ મોટા છે અમારાથી, અને એમણે બહુ જ સરસ બહુ જ સરસ મકાન બનાવ્યું છે. વાસ્તુ પૂજનનો જે વિડીયો આપીશ ને એમાં તમને મકાનની અછેરી ઝલક તમને આપીશ, બરાબર ને?
રાસ ગરબા અત્યારે ધીમી ગતિ જેમ જોતા જશો તેમ આ જો સામે દેખાય છે ને એ જ અમારા જેઠ દિનેશભાઈ, એમનું આ મકાન, સાથે અમારા જઈ રહ્યા છે મારા જેઠ સગા વાલજીભાઈ અને આ બાજુ પરિવાર બેઠું છે. તો અત્યારે રમત ધીમેથી શરૂઆત થઈ અને છેલ્લે તો એટલી મોજ કરી છે તેમાં ભાઈઓ અને બહેનો, ચાર પાંચ ભાઈઓ જે રમ્યા છે ઢોલીની સંગાથે, પણ ઢોલી ત્યાંથી ઊભા થઈ અને વચ્ચે રમવા આવ્યા હતા, એ પણ રમતને તમે માણી શકશો. એટલે વિડીયો પૂરો જોજો, જોઈને કમેન્ટ કરીને મને જરૂરથી કહેજો વિડીયો કેવો લાગ્યો. સારો જ લાગશે, સારો લાગે તો લાઈક શેર તો કરવાનું હોય જ ને, કારણ કે આ આનંદના ગરબાની મોજ, આ બહેનોના સુંદર કંઠને, બહેનોના આ સુંદર માતાના ગુણગાનને અન્ય લોકો સુધી પણ આપણે પહોંચાડવાના છે. જો મારી હેતલ કેવી જોરદાર રમે છે. વિડીયો કરતાં કરતાં મને એમ થતું હતું કે હું રમવા જાઉં અને હું રમી પણ ખરી, પણ તમારી સામે ના આવી શકું કારણ કે હું જ વિડીયો કરતી હતી. મને ખબર નહીં કોઈ મળ્યું નહીં એવું પર્સન કે હું રમું ને કોઈ મને વિડીયો કરી દે. એટલે આ અમારા જેઠાણી ગ્રીન બાંધણીવાળા ગીતાબેન, એમનું મકાનનું વાસ્તુ છે ને આગળ એના પુત્રવધુ જીનલ રમી રહ્યા છે ગુલાબી બાંધણીવાળા. આ ગ્રીન ડ્રેસવાળા એમના દીકરી છે મોનિકા, બાજુમાં ભત્રીજા વહુ છે એમના, એની બાજુમાં બીજા બાંધણીવાળા રાધાબેન, એના બીજા ભત્રીજા વહુ છે. અને આ પરિવાર જો વાળી પાછા મારા હેતલ, હેતલની બાજુમાં એના ફઈ થાય, હેતલના સગા ફઈ અને મારા જેઠાણી ગીતાબેનના ભાભી થાય, એટલે કે ગીતાબેનનો પિયર પક્ષ પણ માના ગરબાની મોજ લઈ રહ્યું છે. જો અહીં હવે ભાઈઓ રમવા લાગ્યા છે. ખરેખર વિડીયો જોતા જશો ને આનંદ આવતો જશે તમને, ખૂબ આનંદ છે, ખૂબ મોજ છે.
એ ફૂલડી મેથી માતા જમ્યા, જય હો માત બહુચરા. એ ફૂલડી મેથી માતા જમ્યા, જય હો માત બહુચરા. એ ઘોડી મોડો મોડો કીધો, જય હો માત બહુચરા. એ નારી નો તે નાર કીધો, જય હો માત બહુચરા. હે બહુચર બહુચર બહુચરા, જય હો માત બહુચરા. હે બહુચર બહુચર બહુચરા, જય હો માત બહુચરા. હે ઘોડી મોડો મોડો કીધો, જય હો માત બહુચરા. હે બહુચર બહુચર બહુચરા, જય હો માત બહુચરા. હે બહુચર બહુચર બહુચરા, જય હો માત બહુચરા. હે બહુચર બહુચર બહુચરા, જય હો માત બહુચરા. હે ફૂલડી મેથી માતા જમ્યા, જય હો માત બહુચરા. હે ફૂલડી મેથી માતા જમ્યા, જય હો માત બહુચરા. હે ખોડિયાર રૂપે બેઠેલા, જય હો માત બહુચરા. હે ખોડિયાર રૂપે બેઠેલા, જય હો માત બહુચરા. હે બહુચર બહુચર બહુચરા, જય હો માત બહુચરા. હે બહુચર બહુચર બહુચરા, જય હો માત બહુચરા. પૃથ્વીને પલકારે, એવા પૃથ્વીના પલકારે, એવા દાદર મારી ઉમિયા રમવા આવે, મારી ઉમિયા રમવા.
તો મિત્રો, માના ગરબા કેવા લાગ્યા? કેટલી સરસ ધૂન મા મોગલની પણ ગાઈ રહ્યા છે. ખરેખર મોજ આવી જાય, ખરેખર આનંદ આવી જાય છે ને. ખૂબ જ સરસ ગાઈ રહ્યા હતા. તેમાં આ બાજુ બેઠેલા બેન બહુ જ સરસ, બહુ જ સરસ ગાઈ રહ્યા હતા. મને ખૂબ જ આનંદ થયો. ક્યારેક નિરાંતે એમની મુલાકાત કરશું, મળશું, એમને નંબર પણ આપ્યા છે, જોશું, આપણે પણ મોજ કરશું. આશા રાખું છું કે આજનો વિડીયો ગમ્યો હશે. જુઓ કેટલા દુહા છંદ સાથે હું વિડીયોનું કરું છું એન્ડિંગ. ફરી મળીએ છીએ આવા જ સરસ નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે. ત્યાં સુધી આપ સૌને વંદન. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. આવજો મિત્રો. જય મા ઉમિયા, જય મા મોગલ, જય મા કમળા સતી.